પાલનપુર શહેરમાં ડોક્ટર હાઉસથી એરોમા સર્કલ સુધીના દબાણ હટાવાયા. નગરપાલિકા, આર એન્ડ બી અને પોલીસ દ્વારા લારી ગલ્લા હટાવી નાટક ભજવાયું. પાલનપુર શહેરમાં ટ્રાફિક સમસ્યા દૂર કરવા નગરપાલિકા દ્વારા ફરી એકવાર દબાણ નાટક ભજવવામાં આવ્યું હતું. પાલનપુરમાં ડોક્ટર હાઉસથી એરોમા સર્કલ સુધી બે માસ અગાઉ કાચા દબાણો દૂર કરવાનું નાટક ભજવ્યું હતું અને ફરી પાછા દબાણો થઈ ગયા હતા અને ફરી ટ્રાફિકની સમસ્યા યથાવત થઈ જવા પામી હતી. ત્યારે કલેક્ટર દ્વારા દબાણ હટાવવાની સૂચના આપતા શનિવારે નગરપાલિકા, માર્ગ મકાન વિભાગ અને પોલીસ દ્વારા દબાણો હટાવવામાં આવ્યા હતા. જો કે પાલનપુર શહેરમાં ટ્રાફિકને અડચણરૂપ પાકા દબાણો હટાવવામાં તંત્ર નિષ્ફળ ગયું છે, જેને લઈને શહેરીજનોમાં વહીવટી તંત્ર સામે નારાજગી જોવા મળી હતી.
ઓકે સાહેબ, આજે દબાણની કામગીરી શરૂ કરવામાં આવી છે. કેવા પ્રકારના દબાણો દૂર કર્યા?
આજે અ, જિલ્લા સંકલનમાં થયેલી ફરિયાદના અનુસંધાને માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી અને પ્રાંત સાહેબના અધ્યક્ષસ્થાને અ, આ રેલવે ઓવરબ્રિજથી લઈને એરોમા સુધીના કાચા હંગામી દબાણો ઉપર કાર્યવાહી ક- કરવાની કામગીરી થઈ છે અને એ જ તબક્કે પાકા દબાણો ઉપર પણ કાર્યવાહી કરવાની અ, પ્રક્રિયા હાથ ધરેલી છે.